સુરત એસઓજીએસ અને ક્રાઇમ બ્રાન્ચનું સરપ્રાઇઝ ચેકિંગ સુરતના પીપલોદ ભેસુ અલથાણ પાલ વિસ્તારમાં સરપ્રાઇઝ ચેકિંગ શરૂ થયું છે તમામ વિસ્તારોમાં આવેલા ચા કેફે તેમ ઉપરાંત ઉપરના ગલ્લાઓ પણ સરપ્રાઇઝ ચેકિંગ ચાલુ થયું છે રાત્રે 11 વાગ્યા બાદ પોતાની દુકાનોને ખુલ્લી રાખતા હોય છે તેવા લોકોને રાતના 11 વાગ્યા બાદ પોતાની દુકાનો બંધ કરવાની સૂચના આપી છે તે ઉપરાંત ત્યાં બેઠા તમામ લોકોને પણ સમજાવ્યું છે ખાસ કરીને રાત્રિ દરમિયાન કેટલાક આ સામાજિક તત્વો આ જગ્યાએ ગેરપ્રવૃત્તિઓ કરતા હોય અને નશાની હાલતમાં મોટી ઘટનાઓને અંજામ આપતા હોય તે પણ ધ્યાનમાં રાખવામાં આવ્યું છે જેથી તકેદારીના ભાગરૂપે પોલીસ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે આખી હકીકત એવી છે કે જે અડાજણ પાલ અલથાણ વેસુ પીપલોદ આ બધા એરિયાઓમાં એક એવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે ભાઈ ચા ચાયની પેલી કાફે હોય અને એની અંદર સ્મોકિંગ ઝોન બનાવેલા હોય અને લોકો મોટી પ્રમાણમાં રાત્રે મોડે સુધી એક વાગ્યા બે વાગ્યા સુધી બેસી રહેતા હોય તો આ લોકોને આજે વોર્ન કરવામાં આવેલા છે કે ભાઈ રાત્રે અગિયાર પછી નોર્મલી કોઈ પણ સારા ઘરના વ્યક્તિ હોય એ ફરતા ન હોય તો આજે તમામ જેટલા પણ એના આવા માલિકો છે એને પણ વોર્ન કરવામાં આવેલા છે અને જે લોકો ત્યાં આવેલા હતા યંગસ્ટર હતા પછી બીજા અમુક મોટી ઉંમરના પણ તમામને આ સમજાવવામાં આવ્યું છે કે ભાઈ આ વસ્તુ જો અગિયાર વાગ્યા પછી બંધ થશે અને આ લોકો ત્યાં નહીં આવે તો યંગસ્ટર જે રાત્રે ફરતા હોય અને કોઈ નશાના રવાડે ન ચડે કોઈ ડ્રગ્સ કે બીજી કોઈ નશાકારક વસ્તુઓનું સેવન ન કરે એના માટેનું એક આ અભિયાન છે અને આ અમારી સતત આ પ્રવૃત્તિ ચાલુ રહેશે આ આખું જ જે અભિયાન છે એની અંદર બે પીઆઈ આઠ પીએસઆઈ એસઓજી અને ડીસીબીના અને એસી માણસો એસઓજી અને ને તમામ લોકોએ આ આજે ટોટલ આડત્રીસ જગ્યાએ જુદી જુદી આડત્રીસ જગ્યાએ ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે અમને એવી માહિતી હતી કે અહીંયા રાત્રે ડ્રગ્સનું સેવન પણ થઈ રહ્યું છે તો એ બાબતે પણ ચેકિંગ કરવામાં આવેલ છે પરંતુ એવું કંઈ હજી અત્રે મળી આવેલ નથી પરંતુ સતત અમારી આ સર્ચિંગની કાર્યવાહી ચાલુ રહેશે અને જો એવું કોઈ પણ નશાકારક કે ગેરકાયદેસર જે કાયદાથી પ્રતિબંધિત એવું કોઈ પણ મળશે તો કાયદેસર ની કાર્યવાહી કરવામાં આવશે અત્યારે જે પાલ છે અડાજણ છે પછી વેસુ છે પીપલો છે અલતાણ આ બધી જ જગ્યાઓએ જ્યાં જ્યાં આવા ઝોન બનાવેલા છે એ તમામ ઝોન ની ડિટેલ ની અંદર એની અંદર સર્ચ કરવામાં આવેલ છે અને એના માલિકોને પૂછપરછ કરવામાં આવે છે ને એના ડીવીઆર પણ ચેક કરવામાં આવશે